સેવા પૂજા અર્ચના થકી ભગવાનને પ્રસન્ન કરવાના વિશેષ ધનુર માસનો આજથી પ્રારંભ તીર્થક્ષેત્ર ચાંદુના પૌરાણિક રણછોડજી મંદિરે આખા માસ પર્યંત સવારે દિવ્ય આરતી તેમજ ખીચડા સહિતના ભોગનો શ્રદ્ધાળુ લાભ મેળવી ધન્યતા પામશે ધનુર માસને આખા વર્ષનું આભૂષણ માનવામાં આવે છે ધર્મશાસ્ત્ર મુજબ સૂર્ય વૃશ્ચિક રાશિમાંથી ધનુર રાશિમાં પ્રવેશ કરે છે થાય છે તારીખ તારીખ ડિસેમ્બર આ વિશેષ જાન્યુઆરી રોજ થશે સેવા પૂજા અર્ચના ભજન વ્રત કીર્તન ધ્યાન આરાધના થકી ભગવાનને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ મહિનો ગણાતા ધનુર માસનો આજથી પ્રારંભ થયો છે ત્યારે વડોદરા જિલ્લાના નર્મદા કિનારાના પ્રસિદ્ધ તીર્થ ક્ષેત્ર ચાંદોદનગરની મધ્યમાં આવેલા પૌરાણિક

ભૂમિપૂજન જેવા માંગલિક કાર્યો થઈ શકશે નહીં જય રણછોડ ચાણદના મુખ્ય માર્ગની અંદર બિરાજમાન શ્રી રણછોડરાય ભગવાન કે જ્યાં આગાડી દર વર્ષની માફક આ વર્ષે પણ અહીંયા ગાડી ધનુર્માસનો ઉત્સવ અહીંયા આગળ ઉજવવામાં આવે છે શાસ્ત્રકાર કહે છે કે ધનુ રાશિનો સૂર્ય થાય ત્યારથી ધનુર્માસનો આરંભ થાય છે એટલે એક મહિના સુધી સૂર્ય ધનુ રાશિની અંદર રહે છે અને જેમાં ભગવાન રાજા રણછોડને વિવિધ પ્રકારની ખીચડી એટલે મીઠો ખીચડો છે તીખો ખીચડો છે ગળ્યો ખીચડો છે દૂધ છે વગેરે પ્રકારના ભગવાનને અહીં ભોગ સવારે પ્રાતની અંદર અહીંયા આગાડી ધરાવવામાં આવે છે રણછોડાઈ સેવક મંડળ દ્વારા ભક્તો દ્વારા મંદિર દ્વારા અહીંયા અગાડી ભગવાનની દિવ્ય આરતીનું પણ અહીંયા અગાડી સવારે આઠ વાગ્યાના સમયની અંદર ભગવાનની આરતીનો લાભ બધા ભક્તો લે છે અને સાથે ભગવાનને ભોગ વાનગી ધરાવી ભગવાનની પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે આ એક માસ સુધીને ચાલશે એટલે સોળ બાર બે હજાર ચોવીસથી આ ચાલુ થાય છે અને તેર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી એટલે એક માસ પર્યંત સુધી આ ઉત્સવ અહીંયા ગાડી ભવ્ય રીતે ઉજવવામાં આવશે અને સવારે આઠ વાગ્યાના સમયની અંદર દિવ્ય આરતી અહીંયા ગાડી ભગવાનની કરવામાં આવશે જેમાં નગરજનોએ ભક્તજનોએ અહીંયા ગાડી એનો લાભ લેવો પ્રસાદ આરોગ્ય ધન્યતા અનુભવો